પારડી ડીસીઓ શાળા પાછળ પીડાતી ગૌમાતાને ગૌરક્ષકોએ સફળ ડિલિવરી કરાવી નવજીવન બક્ષ્યું. પારડી ડીસીઓ સ્કૂલના પાછળ ગૌમાતા ડિલિવરીથી પીડાતા ગૌરક્ષકની ટીમે સહી સલામત રીતે ગૌમાતાને વાછરડુનો જન્મ કરાવી જીવનદાન આપ્યું હતું. પશુ માલિકો પોતાના ઢોરોને ખુલ્લા છોડી દેતા રખડતા ઢોરો ખાળકુવા કે ડ્રેનેજમાં અંદર પટકાવવાની કે અન્ય કોઈ સમસ્યાથી પીડાતા હોય છે, ત્યારે આજ રોજ પારડી ડીસીઓ સ્કૂલના પાછળ એક ગૌમાતાને ડિલિવરીના કારણે પીડાઈ રહી હતી, જેની જાણ ગૌરક્ષકની ટીમના કીર્તિભાઈ ભંડારી, રાજેશ રાજપૂત, કાળુભાઈ ભગત, રાહુલ દુબેની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને સહી સલામત રીતે ગૌમાતાને ડિલિવરી કરાવી વાછરડુને જન્મ આપ્યો હતો. ત્યારે ગૌરક્ષકોએ પશુપાલકોને પોતાના ઢોર ખુલ્લા ન મૂકવા અપીલ કરી હતી, તેમજ લોકોને પ્લાસ્ટિકનો કચરો ગમે ત્યાં ન નાખી કચરાપેટીમાં નાખવા અને નગરપાલિકાને કચરો આપી દેવા અપીલ કરી હતી, જેથી કરી મૂંગા પશુઓ તેને આરોગી ન શકે. આ ગૌમાતાનો માલિક અહીંથી તેમને લઈ જઈ જતન કરવા અપીલ કરી હતી.
એમાં એવું છે કે હું ઘરે હતો સવારે ને આ ભાઈનો ને આ ભાઈનો ફોન આવ્યો કે કાળુભાઈ, તમે આવો અહીંયા, કે ગાયની એક ડિલિવરી કાલની દુઃખી થતી છે અને ગાયની ડિલિવરી નથી થતી. એટલે અમે અહીંયા આવ્યા ને જોયું ને ગાયને ડિલિવરી નહોતી થતી, તે ડિલિવરી કરાવી અમે. અમે ચારે ભાઈ થઈને મેળવી ને રખડતી ગાયો છે આ, ને જે કોઈ માલિક હોય ને જો આને બાંધે તો એને ખૂબ ખૂબ આભાર. ને જે કોઈ ગામની અંદર જે કચરો પ્લાસ્ટિકની થેલીમાં ભરીને નાખે છે તે એ લોકો જો નગરપાલિકાના ડબ્બામાં અથવા કોઈ વ્યવસ્થિત જગ્યાએ મૂકે ને નગરપાલિકાવાળાને આપી દે તો આ ગાયો બિચારી દુઃખી નહીં થાય, બરાબર? ને આ ગાય છે એટલે જગતની માય છે. અગર જો બધા જ જો ભાઈ લોકો જો બધા સમજે, બેન ભાઈ બધા જ, કે ભાઈ આપણે કચરો રસ્તા પર નહીં નાખીએ, એને કોઈ સારી જગ્યા પર મૂકીએ, નગરપાલિકાવાળાને આપણે આવે એટલે લઈ જાય. ડિલિવરીમાં તો બહુ તકલીફ હતી ગાયને ડિલિવરીમાં, પણ જબરજસ્તી પછી અમે ખૂબ મહેનત કરીને પછી આ બચ્ચુની ડિલિવરી કરાવી ને બચ્ચું બી એકદમ સ્વસ્તિક છે ને ગાય બી સ્વસ્તિક છે, એને કોઈ તકલીફ નથી. પણ કાલની દુઃખી થતી હતી આ ગાય માતા. હવે એને તો આ કોઈ માલિક આવે ને લઈ જાય તો ખૂબ એની મહેરબાની. પાણી પીવડાવતા છે હમણાં ને એને હમણાં દાણો મંગાવ્યો છે, તે દાણો મંગાવીને ખવડાવ્યો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.